નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભાદરવી પૂનમને લઈને મોટું સંકટ સામે આવ્યું છે, જેને કારણે સંપૂર્ણ મંદિર બંધ રાખવામાં આવશે. ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી બપોરે સાડા બારથી ગર્ભગૃહ બંધ કરીને જાળીમાંથી દર્શન થશે. ભાદરવી પૂનમના દિવસે સાંજે પાંચ વાગ્યા બાદ ચંદ્રગ્રહણના લીધે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે, જેની નોંધ લેવી ખાસ જરૂરી છે. ભાદરવી પૂનમના મહામેળાને લઈને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેમજ તમામ ભક્તો શાંતિપૂર્વક દર્શન કરી શકે તે માટેની વિવિધ વ્યવસ્થાઓ કરી દેવામાં આવી હતી. આવવા જવા માટે વાહનો અને તે વાહનોનું યોગ્ય પાર્કિંગ પણ કરવા સહિત તેમની સુરક્ષા માટે પોલીસ, સીસીટીવી કેમેરા વગરની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી હતી, જેથી કોઈ અગવડતા ન પડે. અંબાજી ખાતે સમીક્ષા બેઠકમાં યાત્રાળુઓની સલામતી, સુરક્ષા, S T bus, electricity, crowd management, પીવાનું પાણી, હંગામી વિસામા, ભોજન, સફાઈ, આરોગ્ય, સેનિટેશન, ફાયર સેફ્ટી વગેરે બાબતો પર યોગ્ય ધ્યાન આપવામાં આવ્યું હતું. ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ માટે વિશેષ સફાઈ, ભીડ નિયંત્રણ જેવી બાબતો પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો.